તો ગુડ મોર્નિંગ. આજે અમારું સુપ્રભાત જો અહીંયા થયું છે. જો આમ જો, આ આ આ જો જો બધું જો ક્યાં થયું છે? આબુમાં. આબુ ફાઇનલી પહોંચી ગયા છીએ. રૂમ રાખી લીધો છે સામે અને હવે અત્યારે રૂમમાં રેસ્ટ કરશું, પછી જશું આબુમાં ચક્કર મારવાનું. બાકી આમ તમે બરફ તો જુઓ, ખરેખર આમ કાશ્મીર જેવી ફિલિંગ આવે એમ, જાણે હિમાચલ પ્રદેશમાં ના આવી ગયા હોય. બધી બાજુ તમે જોઈ શકો છો એક્ટિવાના એક્ટિવાના છે. ફાઇનલી રૂમ લઈ લીધો છે. બાકી તમે જોડાયેલા રહ્યો. આવી ગયા છે રૂમમાં. જોઈ શકો છો તમે, આપણે જાગી ગયા છીએ હવે. હવે સાંજના જ આપણે મોર્નિંગ તો થઈ ગઈ, કેમ કે છ વાગે જ આપણે એન્ટર થયા અહીંયા. જોઈ લ્યો આમ તમે વ્યૂ આવે છે ને, બાકી કેમ છે? હવે આમ બધી બાજુ ડુંગર ડુંગર છે, જોઈ લ્યો. આટે હવે રેડી થઈ ગયા છીએ. હવે તમે આગળ આગળ જોવો, આગળ જઈએ છીએ ક્યાંક. જોઈ લ્યો તમે, રેડી થઈ ગયા છીએ આપણે. જો આમ અત્યારે વ્યૂ, જોડાયેલા રહ્યો આગળ. જોઈ લ્યો આમ તમે બજારું બધું. ચલો આગળ જઈએ છીએ હવે, ક્યાં જઈએ તમે જોડાયેલા રહ્યો. જોઈ લ્યો તમે વ્યૂ આખો બધો, મજા આવે એવું. હા, આબુ, આબુનો વ્યૂ ઉપરથી જોઈ શકો.
ગુરુ શિખર આવી ગયા છીએ. ઉપર જો આમ ગુરુ શિખર છે, જો ઉપર, એ ઉપર આપણે જવાનું છે. બાકી તમે જોડાયેલા રહ્યો. જો આમ બધું વ્યૂ કેવું આવે છે મસ્ત, જોઈ શકો છો તમે. ઉપર આવી ગયા છીએ ગુરુ શિખર ઉપર. જો આમ ગુરુ શિખર ઉપર આવી ગયા છીએ. મસ્ત આમ નજારો આવે છે, ગિરનાર જેવું જ છે આપણે આમ તો નોર્મલ. કે તમે વ્યૂ જોઈ લ્યો. બાકી આ મંદિર છે અને બાજુમાં આવ્યો છું, જોઈ લ્યો આમ. બાકી હવે અમારે બધા આવ્યા તો નથી ઉપર, તો તમે જોડાયેલા રહ્યો. જોઈ લ્યો આમ અહીંયા દર્શન કર્યા ગુરુદત્ત. અહીંયા ગુરુદત્ત જ છે આપણે ગિરનારની જેમ. અને આમ ઉપરથી આવ્યા જો અહીં એ હું અમારી ગાડી પડી છે, ત્યાંથી અમે આવ્યા ઉપર. તો આમ બધું આખું આમ પગથિયા છે. ત્યાંથી આપણે નીચે આવી ગયા છીએ. હવે અત્યારે ટૂંકમાં સેલ્ફી પોઈન્ટે છે ને ઊભા રહી ગયા છીએ સેલ્ફી પોઈન્ટે. હવે અહીંથી અમારે આપણે જવાનું છે નક્કી લેક, બરોબર? અહીંયા બોટિંગ બોટિંગ જો કરીએ ને તો મજા આવે એમ. એક અહીંયા તળાવ છે, તમે જોડાયેલો રહી. બાકી બાકી જોઈ શકો છો અહીંયા છે ને સેલ્ફી પોઈન્ટનું આખું રાખેલું છે. આમ ટૂંકમાં બધાને સેલ્ફી પાડવી હોય, કોઈ આમ ઘોડા ભેગી પાડવી હોય, ગિટાર છે, બીજું ઘણું છે એમ. બાકી તમે જોડાયેલા રહ્યો.
ચાલ બ્રો, ફોટોસ ક્લિક કરી લઈ.
ફોટો મારે તો ક્લિક નથી કરવો, તારે કરો તો કરી લે, હું તને કરી દઉં. આપ જોઈ શકો છો અમે ગુરુ શિખરથી નીચે આવી અને નક્કી લેકના એરિયામાં આવી ગયા છીએ. જો આમ કેવું બધું મસ્ત મસ્ત વેચાય છે, ચનાચોર, ફ્રૂટ, બોર ને બધું વેચાય છે. અત્યારે નક્કી લેક બાજુ જઈએ છીએ, તમે જોડાયેલા રહ્યો. નક્કી લેક બાજુ જઈ રહ્યા છીએ. જો આમ સામેનો એરિયો નક્કી લેકનો છે. બાકી તમે જોડાયેલા રહ્યો. જોઈ લ્યો આમ બધું આમ બોટિંગ માટે આવી ગયા છીએ નક્કી લેક બાજુ. જો આમ યસ, નક્કી લેકનો એરિયો જો આમ.
કરશું ને આપણે બોટિંગ.
જોઈ શકો છો બતક ને બધું.
અહીંયા અહીંયા
આમ જોવો બધું, જોવો બતક ને કેવું બધું મસ્ત છે.
રત્ના કે
નકી લેક જોઈ શકો છો, નકી લેક.
રત્ના અનાર નકી લેક નકી લેક.
બોટિંગ કરવા આવ્યા હતા નકી લેકમાં, મજા આવે છે ને?
અરે ગાંડી મોજ ભાઈ.
આબુમાં આવો એટલે બોટિંગ ન કરે એવું થોડું હાલે મારા વાલા, એટલે બોટિંગ તો કરવું જ પડે. જોઈ શકો છો બાકી આમ બોટિંગ ચાલુ છે, જો પેડલ બોટ. બાકી તમે જોડાયેલા રહ્યો વાલા. હમ મોકલાવું મારા વાલા. અહીંથી ટૂંકમાં નીકળવાનું જ છે, જોઈ શકો છો તમે. પાંચ બોટલ મોકલાવું મારા વાલા, તમે કહેતા હોય તો મોકલાવું, બીજું શું હોય, કુરિયર કરાવી દઉં. અમે જઈ રહ્યા છીએ આમ છે ને, જઈ રહ્યા છીએ હવે અમારા ગાડી બાજુ, કેમ કે હવે અહીંયાથી આબુમાંથી આમાં નીકળવાનું છે પાછું દ્વારકા માટે. અહીંથી આજે ટૂંકમાં રિટર્ન નીકળી જવાનું છે ઘર માટે, એટલે તમે જોડાયેલા રહ્યો. બાકી આગળ જોઈ શકો છો તમે આબુમાં મસ્ત બોટિંગ બોટિંગ કર્યું અને જોડાયેલા રહ્યો. તો અમે છે ને અહીંયા રોકાણા હતા, જો સામે હોટલ દેખાય છે ને એમાં રોકાણા છીએ અત્યારે. જો કે એમાં નીકળી જવાનું છે, કાલે તો પહોંચી જશું દ્વારકા માટે અમે. બાકી તમે જોડાયેલા જો ગાડી બાડી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે જવું છે ને દ્વારકા?
હા, જાવું જ જોશે ને, છ દી થયા.
હવે તો જાશું ને દ્વારકા.
હવે બે લાખ મોકલાવો મારા વાલા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. આબુથી નીકળ્યા એટલે વ્લોગ ઉતારવાનો વાર જ નથી આવ્યો, કેમ કે થાકી જવડા ગયા હતા, તો ક્યાંય ફોન કાઢ્યું જ નથી. ટૂંકમાં પૈડા રહ્યા પૈડા રહ્યા. અત્યારે ટૂંકમાં નીંદર ઉઠી ને અત્યારે સવારે આમ કાચમાંથી જોયું તો લાગ્યો આવી ગયો આપણો એરિયો, ઘરે જ આવી ગયું. બાકી જોડાયેલા રહ્યો.